સતનામ સાહેબ સાહેબ બંદગી. આજે મિત્રો આપણે એક ભજન લઈને આવ્યા છીએ, જે આધ્યાત્મિક રીતે, જે સંતોના મતે, જે શબ્દથી અનુભવ થયો હોય એવી રીતે જે શબ્દ ભજન લખાતા હોય છે એ પ્રમાણે એક ભજન લઈને ઉપસ્થિત થયા છીએ. તો પ્રયત્ન કરીએ સમજવા, પણ બને ત્યાં સુધી ભજનને શબ્દથી ગાવાની રીતે ગાઈને બોલી નાખશું. કસ્તુરી કુંડલ બસે અને મૃગ ઢૂંઢે વનમાય, એસે ઘટ ઘટ રામ હે ને દુનિયા જાનત નહીં. આજે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું, લઈ ગયા દસમ દરવાજે રે. આજે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. તો મિત્ર, આ ભજન કોઈ શિષ્યનું છે જે ગુરુના જ્ઞાનમાં રંગાણો અને ગુરુના જ્ઞાનમાં રંગાતા રંગાતા એને પાકો રંગ લાગી ગયો અને જે કંઈ આધ્યાત્મિક જે ચર્ચા, જે ઋષિમુનિઓ, ચાર વેદો, ઉપનિષદો અને જે મહાપુરુષો આપણા બની ગયા, થઈ ગયા આગળ અહીંયા ધરતી ઉપર જન્મ લઈ અને ફરી પાછા રિટર્ન થયા અને જે અનુભવ કહી ગયા એ શું કહી ગયા, એનો સાર શું કહી ગયા, એના અનુસંધાને જ જે આ ભજન કોઈ શિષ્યએ લખ્યું છે. અને જે ગુરુએ જ્યાં સુધી આપણને કોઈ વસ્તુ નથી સમજાતી ત્યાં સુધી આપણે અજ્ઞાન હોઈએ છીએ, આપણે અંધારું હોય છે. મતલબ અંધારું એટલે કોઈ આ સૂર્ય અને પ્રકાશનું ને અંધારાની વાત નથી. આપણે નથી સમજતા, જે જ્ઞાન નથી એ અંધારાની વાત છે. અને જે વસ્તુ સમજાઈ જાય ત્યારે અજવાળું થઈ ગયું એટલે કોઈ પ્રકાશની વાત નથી, પણ એનું જ્ઞાન થઈ જતું હોય છે, સમજી જતો હોય છે. અને હું કોણ છું, કેવી રીતે આવ્યો છું, પરમાત્માથી હું કેમ છૂટો પડ્યો, કે પહોંચ્યો છું, હું શું કરી રહ્યો છું અહીંયા આવી, એને ખબર પડતી હોય છે. અને પછી એ એકદમ ઠરી જતો હોય છે. સમાજની સાથે એ એકદમ અલગથી જીવન જીવવા માગતો હોય છે અને આવ્યા પછી શાંતિથી જીવન જીવી અને રિટર્ન જવા જ માગતો હોય છે. કોઈ સમાજ સાથે ભીડાવા, કોઈ બહસમાં આવવા નથી માગતો. તો આવું જ એક શિષ્યએ જે ભજન લખ્યું છે અને જે જે ગુરુના જ્ઞાન માધ્યમો પડતા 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 શબ્દો કાને પડતા હોય છે અને એ કાને પડતા પડતા ભીતર ઉતરતા હોય છે અને ભીંજાતો હોય છે. જ્યારે ગુરુને વિશ્વાસ કરીને અંદર ઉતરતો હોય છે ત્યારે શું શું કેવી રીતે અંદર જાય છે અને સંસાર કેવો દેખાય છે અને ગુરુ સાથે શું એને કાર્યક્રિયા કરી છે અને એને શું શું લાભ અને દર્શન ને કેવી રીતે બધો માહોલ બન્યો છે, એવી રીતનું એક ભજન છે આ. તો એ જ આપણે આજે વાગોળવા પ્રયત્ન કરશું. તો ભજન છે કે આજે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું, આજે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું, લઈ ગયા દસમ દરવાજે રે, લઈ ગયા દસમ દરવાજે રે, આજે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું, આજે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. આ સંસાર સારો સ્થૂલ જગત છે, આ સંસાર સારો સ્થૂલ જગત છે, સૂક્ષ્મ ભેદ દર્શન કરાવ્યા રે, સૂક્ષ્મ ભેદ દર્શન કરાવ્યા રે, આજે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું, આજે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. સગારે સંબંધી મારા સ્થૂલ રે શરીરના, સગારે સંબંધી મારા સ્થૂલ શરીરના, સૂક્ષ્મ આત્માનો સગો રે પરમેશ્વર, સૂક્ષ્મ આત્માનો સગો રે પરમેશ્વર, આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું, આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. સગા સંબંધી મારા સ્વાર્થી ભરપૂર છે, સગા સંબંધી મારા સ્વાર્થી ભરપૂર છે, પ્રભુ રે પરમેશ્વરની નિસ્વાર્થ ભાવના, પ્રભુ રે પરમેશ્વરની નિસ્વાર્થ ભાવના. આજે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. સંસાર સગળો મોહ માયાની નીંદરમાં, સંસાર સગળો મોહ માયાની નીંદરમાં, સદગુરુએ મને મોહ માયાથી જગાડ્યો. સદગુરુએ મને મોહ માયાથી જગાડ્યો. આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. જગત પ્રપંચ સારો શરીરની આંખથી નિહાળે. જગત પ્રપંચ સારો શરીરની આંખથી નિહાળે. સદગુરુએ મારી ભીતરની આંખ ઉઘાડી. સદગુરુએ મારી ભીતરની આંખ ઉઘાડી. આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. તન મન ધન શીશ ગુરુના ચરણે રે ધર્યું. તન મન શીશ, તન મન ધન શીશ ગુરુના ચરણે રે ધર્યું. ભીતર અનાહદ નાદ દર્શન પાયા રે. ભીતર અનાહદ નાદ દર્શન પાયા રે. આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. સદગુરુએ મને બ્રહ્મ મુહૂર્તમાં જગાડ્યો. સદગુરુએ મને બ્રહ્મ મુહૂર્તમાં જગાડ્યો.
ઓમકાર બ્રહ્મ દર્શન કરાવ્યા રે, ઓમકાર બ્રહ્મ દર્શન કરાવ્યા રે. આજે મારા ગુરુજીએ ભાગ્ય જ ખોલ્યો રે, આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યો રે. હનુમંત ચરણે રે બોલ્યા ભગત મહિંદર, હનુમંત ચરણે રે બોલ્યા ભગત મહિંદર, દર્શન કરીને મારું થઈ ગયું જ્ઞાનનું અજવાળું, દર્શન કરીને મારું થઈ ગયું જ્ઞાનનું અજવાળું. આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું, આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલું. લઈ ગયા દસમ દરવાજે રે, લઈ ગયા દસમ દરવાજે રે. આજે રે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું. તો મિત્ર, ભજન બોલ્યા કોઈ ક્ષતિ થઈ હોય તો ક્ષમા કરજો. પણ ભજન કહે છે કે આજે સદગુરુએ મારું ભાગ્ય જ ખોલ્યું, એનું ભાગ્ય ખોલ્યાની વાત કરે છે શિષ્ય, અને લઈ ગયા દસમ દરવાજાની વાત કરે છે. તો કદાચ શિષ્ય એવું સમજ્યા હોય કે જે નવ દરવાજા છે શરીરના આપણા, જે બે આંખ, બે કાન, બે નાક, મુખ અને નીચે જે મળમૂત્ર અને જે બે છે એ પ્રમાણના જે નવ દરવાજા છે, આ શરીરના નવ દરવાજા છે. તો નવ દરવાજાની આ રમત છે. આ શરીરમાં આત્મા આવી ગયો છે. અહીંયા નવ દરવાજાની આંખો દ્વારા જુએ છે, કાનોથી સાંભળે છે, મુખથી બોલે છે, સ્વાદ લે છે અને આંખોથી જુએ છે, શ્વાસ લે છે. બધી ક્રિયા જે થાય છે, જે સંસાર જે પ્રકૃતિની અંદર આવ્યા પછી પ્રકૃતિને નિયમ પ્રમાણે શરીર ચાલે છે. તો ભગવાન આખરી આપણે કોને સમજવા, કેવી રીતે સમજાવવા અને કેવી રીતે પ્રાપ્ત થાય, શું છે? તો આપણે જે અગાઉ આવી વાર્તાઓ, આવી કથાઓ સાંભળી ગયા કે ભગવાન આપણે ધ્યાનમાં બેસીએ, અગર કોઈ તપ કરવા બેસી જઈએ તો ભગવાન પ્રગટ થાય અને બોલે કે બોલો શું છે તમારે સમસ્યા, આવું પૂછતા, આવી બધી વાર્તાઓ આપણે સાંભળતા. પણ વાસ્તવમાં એવું નથી હોતું. વાસ્તવમાં એક ધ્યાનની પ્રક્રિયા છે જે પ્રકૃતિની અંદર આમ જોવા જઈએ તો આપણું શરીરનું આ પ્રકૃતિ ચલાવી રહ્યું છે. ઠીક છે, મા બાપથી આપણો જન્મ થયો છે, રજ બીજથી આપણી કાયા બની છે, એ બરોબર છે, પ્રકૃતિ નિયમ પ્રમાણે બધું બરોબર છે. પણ અહીંયા પ્રકૃતિથી જ્યારે માના કુખથી બહાર આવી જઈએ છીએ ત્યારે પ્રકૃતિ જ આપણને જીવાડી રહી છે. શ્વાસ ચાલે છે, પાણી છે, આકાશ તત્વ છે, જે પૃથ્વી તત્વ છે, જે આપણે અહીંયા પગ પસાર કરીને આપણે ચલાવી શકીએ છીએ. જીવન આપણું ગુજારો આ પૃથ્વી પર થાય છે. અગ્નિ તત્વ છે. આવા પાંચે પાંચ તત્વોથી આપણું પ્રકૃતિના માધ્યમથી આપણે અહીંયા જીવસૃષ્ટિની રચના થઈ છે, એની અંદર આપણે આવી ચૂક્યા છીએ. અને ભગવાનનો જે અર્થ છે એ પણ ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન એટલે આકાશ, ગ પછી વ એટલે વાયુ, અને વા શબ્દ છે તો વાને સંધિ છૂટી પાડો તો અ લાગે એટલે અગ્નિ તત્વ છે. અને છેલ્લે ભ ગ વા અને ન ન એટલે ન એટલે નીર એટલે પાણી. તો આ પાંચ તત્વ એ જ ભગવાન છે. અને જે પરમ તત્વ છે, જે ન્યારો છે, જે બ્રહ્મ તત્વ છે, તો એ તત્વને સમજવા માટે ચાર વેદોની વાતો છે, ઋષિમુનિઓની વાતો છે, ઉપનિષદોની વાતો છે. તો એ જ્યારે સમજમાં આપણને આવે, જે અજ્ઞાન છીએ આપણે નથી સમજતા, તો જે સમજીએ ત્યારે ખ્યાલ આવે કે વાસ્તવમાં આપણે શું માનતા હતા અને શું ખરેખર વાસ્તવિક ભગવાન જે પરમાત્મા કઈ સ્વરૂપમાં છે, જે ઋષિમુનિઓ ધ્યાન કરીને પ્રાપ્ત કર્યું છે. જે ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ પણ કહે છે કે જે જે તત્વ છે એ તત્વ એવું છે, બ્રહ્મ તત્વ છે, જે આપણે બોલી જઈએ છીએ અત્યારે જે વાતો કરીએ છીએ તો વાતોની અંદર પણ જે બાવન અક્ષરની વાત છે, આજે બાવન અક્ષરની અંદર આપણે વાત કરીએ છીએ એ બાવનથી પરે છે, જે બ્રહ્મ તત્વ છે, જે બોલવામાં ન આવે, જે પ્રગટ છે, કણ કણમાં છે, પણ કેવી રીતે છે તો જે વ્યાપ્ત સત્તા છે. આપણે જે ધ્યાનની અંદર બેસીએ તો આ પ્રક્રિયા ગુરુ કરાવે છે આપણને. અને જે અનાહદ નાદની જે વાતો છે એ વાત અનાહદ નાદની અંદર કેવી રીતે ઘણાએ સંતોએ જે ભજન લખ્યા છે એની અંદર ઘણું ઘણું વ્યાખ્યા કરી છે, પણ જે સમજનારા હોય છે સમજે છે. એવા ગુરુ તત્વ પામી ચૂક્યા હોય એવા ગુરુ મળી જાય તો એનું જ્ઞાન કરાવે. બાકી જે આ વસ્તુની ના ખબર હોય અને ગુરુ બની બેઠા હોય તો આ વસ્તુને સમજણ ના કરાવી શકે અને શિષ્યને જોતું હોય એવું પ્રમાણે એ વાતો કરીને એને હાલ્યા રાખે બધી ગાડી, એવું છે. પણ સંસાર ખરેખર વાસ્તવિક પરમાત્માને ઋષિ મુનિઓ બધાનું મત એક હશે, અલગ અલગ ના હોય તો બધાના મતે ચાલો તો તમને છેલ્લે આખીર રસ્તો એક જ મળે, બ્રહ્મ તત્વ તમને મળે. એ નિરાકાર તત્વ છે જે કદી જન્મતા નથી કે કદી મૃત્યુ પણ નથી, જે કાયમ છે. તમે વર્ષો પહેલાં જીવસૃષ્ટિની રચના કરનાર પણ એ છે અને જે જન્મ લઈને જે આત્માઓ અહીંયા આવી પૃથ્વી ઉપર, એને પણ ધ્યાન કર્યું તો એને પણ એ જ તત્વ મળ્યું જેને કહેવાય છે શિવ તત્વ. શિવ તત્વ મતલબ કે ઓમકાર નાદ છે, જે કંઈ બોલવો ના પડે. આપણે જે કંઈ બોલતા હોય છે કે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, એ જે કંઈ આપણે બોલતા હોય છે ખરેખર વાસ્તવિક એ તત્વ એવું છે કે બોલવું પણ નથી પડતું. એ બ્રહ્મ મુહૂર્તની અંદર, એ ધ્યાનની અંદર જ્યારે અમુક એનો જે બ્રહ્મ મુહૂર્તનો જે ટાઈમ છે એ ટાઈમ પ્રમાણે કુદરતી રીતે જાગી જવાય છે. અને જાગી ગયા પછી તમારાની અંદર નિસ્વાર્થ ભાવના હોય, અહીંયા કંઈ માગ્યા જેવું છે નહીં, ઓનલી ફોર દર્શન છે. દર્શન કર્યા પછી માણસ અહીંયા એકદમ શાંત પડે. પણ આ બધાની વસ્તુ નથી સમજાતી, નથી પ્રાપ્ત. શું કરવા માટે અલગ અલગ બધાના મત પ્રમાણે બધાને અલગ અલગ કોઈક માગણી કરતા હોય છે. તો કુદરતે તો બધું અહીંયા ઠસો ઠસ સંસાર સાગરમાં ભરેલું છે, આનાથી વિશેષ તો કોઈ છે નહીં. તો હજી પણ આપણે કંઈ માગતા હોય છે તો આપણે ભિખારીપણું છે. જ્યાં સુધી માગવાનું ભિખારીપણું ના મટે ત્યાં સુધી બ્રહ્મ તત્વ સામું નહીં આવે, એટલું યાદ રાખજો. આપણે માગવાની પ્રક્રિયા જ્યારે પૂરી થશે, સંતુષ્ટ થઈ જશું, બસ કુદરતે ખૂબ આપી દીધું. આ વસ્તુ જ્યારે તમને સમજાશે તો કણ કણમાં પરમાત્મા છે. હર જીવની અંદર કીડીથી માંડીને હાથી સુધી એક એક જીવની અંદર આત્મા છે અને બધાની અંદર પરમાત્મા છે, એનો વાસ છે, કણ કણમાં વાસ છે, તમારામાં છે, મારામાં. આ બધું જ્યારે તમારે આ બ્રહ્મ દર્શનની વાતો સુધી પહોંચશો તો બધાની અંદર તમને ભગવાન પ્રગટ સ્વરૂપે દેખાશે. આ જેટલા સ્થૂળ છે તો સ્થૂળ શરીરમાં ભગવાન દેખાશે. અને જ્યારે આંખો બંધ કરીને જ્યારે બ્રહ્મ તત્વની અંદર તમે ખોજ કરશો તો અહીંયા બ્રહ્મ તત્વમાં અહીંયા કાંઈ છે નહીં. કોઈ કોઈ નિશાની આપવામાં આવે તો શાયદ કોઈ આગળ કહી ગયું હોય તો એક સ્વામી વિવેકાનંદ છે, જેમણે કીધું છે કે આ વસ્તુ અહીંયા આવી આવી રીતે છે તો ત્યાં આવી નિશાનીઓ મળી જાય. દાખલા ધ્વનિ છે, જો ઈશ્વર સ્વર મતલબ એક અવાજની વાત છે, તો એવી જે કંઈની શોધ થઈ ગઈ હશે તો એને જ વસ્તુ. તો મિત્રો, આપણે જે જ્ઞાન તો બહુ ગહેરું પડેલું છે, આપણે પાંચ કે દસ મિનિટ કે અડધી કલાકનો વિડીયો કે વાત કરીએ તો ના સમજાય. એ જુગો જુગોથી આપણે ભૂલા પડ્યા છીએ અને ચોર્યાસીમાં આપણે ભટકીએ છીએ. હવે આપણે વીસ મિનિટ કે પચીસ મિનિટના વિડીયામાં કે વાત કરવામાં ના સમજાય, પણ સમજવા કોશિશ કરશું તો જરૂર ને જરૂર આ વાત સમજાશે, સમજાશે ને સમજાશે, એટલો વિશ્વાસ રાખજો. તો મિત્રો, આટલું કહી અને આપણે પૂર્ણાહુતિ કરીએ. અને બોલવામાં કોઈ સમય સંવેદનશીલ કોઈ વાત બોલાણી હોય તો ક્ષમા ચાહું છું. અને કોઈ કોઈને દિલમાં ઠેસ પોગે તો પણ ક્ષમા ચાહું છું. તો મિત્રો, ક્ષમા આપજો અને જરૂરથી ફરી પાછા વિડીયોમાં મળશું. તો સાહેબ બંદગી. હું કંઈ કંઈ કબીર પંથનો પણ માણસ નથી, પણ મને કબીરની વાતો બહુ પસંદ છે. કબીરે જે કીધું છે સત્ય કીધું છે, એટલા માટે હું કબીરનું નામથી સતનામ સાહેબ બોલું છું. સતનામ સાહેબ એટલે હું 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 એની વાત કરું છું કે જે સત્ય, જે પરમેશ્વર છે, જે ઈશ્વર છે, એને સતનામ. કબીરે પણ એમને સત સાહેબ કીધા છે. તો સત સાહેબ એટલે જે ઈશ્વર પરમાત્મા છે, જેને સૃષ્ટિ બનાવી છે અને એક ઈશારે સૃષ્ટિ બની છે અને અત્યારે આખું જગત રચાણું છે, એ રચનારો જે પરમતત્વ પરમેશ્વર છે એને હું સત સાહેબ બોલું છું. મારી સમજણ પ્રમાણે એવું બોલું છું. તો ક્ષમા આપજો, કોઈ ભૂલ થતી હોય, કોઈ જ્ઞાની હોય, વિશેષ હોય તો મારા જેવા અજ્ઞાનીને ક્ષમા આપજો અને વાતને આપણે પૂરી કરીએ. સાહેબ બંદગી, સતનામ, સત્ય સનાતન ધર્મની જય. ઓકે.